મોરબીના ભાજપના ધારાસભ્ય Kanti Amrutiya જ્યારે visavadar માં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Gopal Italia બંને અત્યારે રાજીનામાની રમત રમી રહ્યા છે અને તેના વચ્ચે હવે વાંકાનેરના ધારાસભ્ય jitusomani સામે આવ્યા છે અને તેમણે પણ Gopal Italiaને પડકાર ફેંક્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. Gopal Italia અને મોરબીના ભાજપના ધારાસભ્ય Kanti Amrutiya બંનેના વચ્ચે અત્યારે જુબાની જંગ જામ્યો છે અને મામલો ત્યાં સુધી પહોંચ્યો છે કે જો તે Gopal Italia visavadar માં ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપે તો Kanti Amrutiya પણ મોરબીમાં ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપે, બંને મોરબીમાં સાથે ચૂંટણી લડે અને જો Gopal Italia ચૂંટણી જીતી જાય છે તો Kanti Amrutiya બે કરોડ રૂપિયાનું ઇનામ આપશે. આ ચર્ચાઓના વચ્ચે હવે વાંકાનેરના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય જીતુ સોમાણીની એન્ટ્રી થઈ છે અને તેમણે પણ Gopal Italiaને પડકાર ફેંક્યો છે કે Gopal Italia મોરબીથી ચૂંટણી લડે અને જીતી બતાવે. જો તે જીતી જાય છે તો વાંકાનગરની જે બેઠક છે તેના ધારાસભ્ય પદ પરથી jitusomani રાજીનામું આપશે.
ગોપાલભાઈ ઇટાલિયા જે ચેલેન્જ દઈ રહ્યા છે તેમાં મારે એટલું જ કહેવાનું છે કે ગોપાલભાઈ ઇટાલિયા visavadar ની વિધાનસભામાંથી ચૂંટાયેલા છે અને ગોપાલભાઈ ત્યાંથી રાજીનામું આપી દે અને કાંતિલાલ અમૃતિયા એ morbi વિધાનસભામાંથી રાજીનામું આપે અને બંને લોકો ચૂંટણી લડે, એ ચૂંટણીમાં ખ્યાલ આવી જશે, બરોબરીના ખેલ થશે. જોકે ગોપાલભાઈ ઇટાલિયા તો શિક્ષિત છે, ગ્રેજ્યુએટ છે અને વકીલ છે, પણ સામે કાંતિલાલ ભલે અંગૂઠા છાપ હોય, અમને તેમની ચેલેન્જ સ્વીકારી છે. ગોપાલભાઈ જ્યારે હોય ત્યારે આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, આ દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ વિશે જે અભદ્ર ઉચ્ચારણો જે કરી રહ્યા છે એ તેમને શોભતા નથી. બાકી તો હાથી એની મદમસ્ત ચાલમાં ચાલ્યો જતો હોય અને પાછળથી કૂતરા ભહતા હોય, એ પાછળથી જ બહે, પણ એ હાથીની સૂંઢ પાસે ન આવે અને જો સૂંઢ પાસે આવે તો હાથી ઉલારીને ક્યાંય ફંગોળી દે અને કાં પગ નીચે કચરી નાખે. એટલે આવું ભસવાની વાત બંધ કરો અને તમે ચેલેન્જ સ્વીકારો.
અમે એ ચેલેન્જ સ્વીકારી છે. સોમવારે તારીખ ચૌદના રોજ બંને અધ્યક્ષશ્રી પાસે જાય, ત્યાં એમના રાજીનામા આપે અને ચેલેન્જ સ્વીકારે. અને એ ચેલેન્જમાં જો ગોપાલભાઈ ઇટાલિયા મોરબીની સીટ જીતી જાય તો પણ હું ચેલેન્જ ફેંકું છું કે હું વાંકાનેરના ધારાસભ્ય તરીકે રાજીનામું રાજીનામું આપીશ, એ વાત પણ ચોક્કસ છે. પણ ગોપાલભાઈ ઇટાલિયા visavadar ની સીટમાંથી રાજીનામું આપે અને મોરબી ચૂંટણી લડવા આવે, અમે એનું સ્વાગત કરીએ છીએ. અમે એ ચૂંટણી માટે થનગની રહ્યા છીએ અને એ થનગનાટ ખાલી મોરબી જિલ્લાના જ કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટી તરફથી કામ કરશે. નહીં અમારા મંત્રી આવે, નહીં અમારા પ્રદેશ કક્ષામાંથી કોઈ આગેવાન અહીં કાંતિભાઈનો પ્રચાર કરવા આવે. તમારે જો રાષ્ટ્રીય લેવલના નેતાઓને મોરબીમાં ઉતારવા હોય એ પણ છૂટ છે. અમે મોરબી જિલ્લાના કાર્યકર્તાઓ આ ચૂંટણી લડવા માટે સક્ષમ છીએ અને એ જીતી બતાડશું. અને જો કાંતિભાઈ હારે તો હું ચોક્કસ વાંકાનેર સીટ, વાંકાનેર વિધાનસભા સણસાઠની સીટ ઉપરથી રાજીનામું આપી દઈશ, એવી મારી ચેલેન્જ છે. આવો પધારો ગોપાલભાઈ ઇટાલિયા, અમે તમારું સ્વાગત કરીએ છીએ અને ચૂંટણીના મેદાનમાં આવી જાઓ. અને મોરે મોરો જે કરવાની વાત છે ને ગોપાલભાઈ, એ મોરે મોરો એમનેમ નથી થતો. એનું કારણ છે કે મોરે મોરા મારવા હોય ને તો એમાં એ હિંમત જોઈ ને, એ હિંમત એની ગરથુથીમાંથી આવે છે. નહીં કે કરિયાણાની દુકાને હિંમત એક કિલો લઈ આવી અને આપણે હિંમતથી મોરે મોરો મારી દઈએ. આવો ગોપાલભાઈ, મોરે મોરો મારવો હોય તો અમે મોરે મોરો મારવા પણ તૈયાર છીએ અને આપનું સ્વાગત કરીએ છીએ. આપ મોરબીની ચૂંટણી લડવા આવો, બસ એ જ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.